દહેગામ તાલુકાના કંથારપુરા ગામે શ્રી મહાકાળી માતાજીનો 31મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી રાજરાજેશ્વરી મહાકાળી માતાજીનો 31મો પાટોત્સવ ચૈત્ર સુદ તેરસને રવિવારના રોજ ઉજવવામાં આવ્યો, જેમાં માતાજીની શોભાયાત્રા મહાકાળી વડથી કંથારપુરા ગામે પહોંચી તેમજ નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો, શ્રીફળ હોમવામાં આવ્યું તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવિ ભક્તો, ટ્રસ્ટીગણ, મંડપનો સ્ટાફ ખડે પગે મહેનત કરી બહારથી આવેલ ભાવિ ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા અને તન મન ધનથી આ પ્રસંગને લાભ લઈ દીપાવ્યો હતો.
આજે આ શું પ્રોગ્રામ છે અહીંયા?
આજે કંથારપુરા ગામમાં મહાકાળી માતાજીનું મંદિર 500 વર્ષ જૂનું આવેલું છે અને અહીંયા 31મો પાટ ઉત્સવ છે. અહીંયા નવચંડી હવન છે આજે અને દૂર દૂરથી યાત્રિકો આવે છે. એમને માતાજીની પ્રસાદીની બધી વ્યવસ્થા કરેલી છે. આખો દિવસ પ્રસાદી ચાલુ હોય છે.
એની વિશેષતા શું છે આ મંદિરની?
એની વિશેષતા એવી છે કે એનું વડનું મૂળ એક છે અને એમાંથી અનેક ડાળીઓ ફેલાવેલી છે અને અહીંયા માતાજી સાક્ષાત છે. બધાની આસ્થા બધાની અહીંયા પૂરી થાય છે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.